લે પૂરા તો એક બે ત્રણ જ છે, ના ચાર છે, પણ બે હવે આટલી બધી છે, પૂરા ચાર જ છે. એકદમ જઈને લેબરો બે લેબરો કાપ્યો. હા, મારા બાપાએ લેબરો લેબરો નહીં કે હેતર મેકી નહીં હારાનો કોકનો જઈને કાપ્યો ખરા બપોરે જઈ. બાબા લેબરો બેબરો કાપ્યો હતા, બે આટલી બધી છે તે લેબરા લેબરો તો છે છે નહીં. એટલે કોને કોક કાપી જશે. જવા દે જવા દે, ઠેઠ જવા તો આ બધા લેબડા કાપી નાખો. કેવા જવું? હા, લેબડા તો શું, આ તો પાત્રો છે, આ એ બહુ મોટો છે. નહીં સર, આ લેબડો હારો નો મેકી ટસકે લેબડો થઈ જાય એવું. હા, મળી ગયો. ઓના ઉપર થઈ ગયો સહી તો જવું, પણ લેબડા કોન્યાના છે કે મોન્યાના હવે નહીં હારું. આ રહ્યો તો મોન્યાનું છે અને આ રહ્યું કોન્યાનું છે. જવા દે, મારા હું લેબડો પાડીને ગયા આપડે તો. અરે શું કરું? ઓના પર સર, ઓના આ નો છે, ઓના પર સરી જવા. આ પડી ગયો બધું પાલો હાથ. એ કટ કરજે.
એ તમારે તો જોવા જવું પડશે. અરે આ મારું હારું દાઢી સોય પડ્યું. અલે રોમા, મારા લેબડા ઉપર ચડશે
તમારો ઉતરી જાઓ.
તાન ઉતરો. અહીં દાઢી લે- મારો લેબડો પાડ, ઉતર નેસો ઉતર.
પાડો દે થોડો થોડો પાડો દે થોડો.
ના ના, ઉતર ઉતર.
આવ યાર, અલે જોર યાર સારી છું.
તાડ પૂછ્યા આગળ ચડી જવાનું, પૂછ્યા આગળ ચડી જવાનું.
આપણે તો એવું જોઈએ તા
ઉતરો, ચડી ગયા ચા લેબડો પાડવા.
થોડો પાડ દઉં થોડો.
ના ના ના, પેલા નેસા ઉતરો, પેલા પરમિશન લેવી પડે, એની ના ચડી જવાય.
તમે હતા નહીં હું
ઉતરો.
અરે કદી પા પાડ દે દે
ના ના, નેસા ઉતર, નેસા ઉતરો, ના મેળ પડે. લે ભાઈઓ, કું સર ભૂઈ પડશું બધા. પરમિશન લીધા આગળ નહીં ચડવાનું.
પાડી
પાર હેડ પાડવો તો હવે પાડી દે.
પાડ દઉં કદી પાડજો.
જા ઉપચાર બુધા જો.
અય શું થયું?
હું થયું?
ખબર નહીં, હાલ કોકથી પણ હલતો નહીં.
ફટોફટ ચડી જોડો.
અરે દેખાતું નહીં, આ ગો પડી ગયા. ચક્કર આવે છે મને લાગે, ચક્કર આવે
ચડજો. હું થાય છે? અલે હાથ ભાઈ તો ના જો.
એવું લાગે છે.
તો લેબડો પાડે.
ડોક્ટર બોલાવો, ડોક્ટર બોલાવો.
હા, ડોક્ટર ને બોલાવવા પડશે.
હવ હવ ખાટલો છે.
હાલ હાલ લેડો તો લેડો બા, ઘેરડો બા, ઘેરડો ઘેરડો, જલ્દી ડોક્ટર ને બોલાવ.
અરે હેલો, શું કરશું કે
અલે અલે ચક્કર આવતો તો શું થયું?
ચક્કર આવે છે.
ચક્કર આવશે? ડોક્ટર ને ફોન જ કરી દઉં.
લે આ
હલો ડોક્ટર, અલે જલ્દી માં ઘેર આવો, આ રોમજી ચક્કર આવશે, જલ્દી આવશે ડોક્ટર.
હા હા, ચમ? હા, આવ્યો ને.
ચક્કર આવે મન બે હાઉસ મોટો હોય.
બેહો આટલો બેહો, હું ખાટલો લેતા આવતા ને.
ખાટલો લે. ઈ ભાગી ગયો. આય આય, જો પેલા ખાટલો લેવા આયા ના.
માર નામ ના આવે. હારું ઓય મિલ દે દે કે ખોટું બિલ આવશે હમણાં. પંખા બંખા સૌ ઉપર પછી ડોક્ટર છે ને. ઓય હારો વાયરો હશે. અલે રોમાભાઈ ઓય આવો,
ઊંચો કરો,
ઈ બોય ઊંચો કરવો પડશે. લડો મળી નહીં ગયા તઈ
ઉભો કરો. ભાગી ગયો હાથ.
બીજો ના લેબડા ચડવા તો એવું થાય, ફર ભોગવવું પડે.
હું ખબર તમારો છે,
હું તમારા કોકનો લેબડો પડાય?
ગમે તે મારતો.
ફર ભોગવવા પડે તો આ જન્મ જ ભોગવો. બેહો વાગણ
લેબરામાં શું ફર આવું? લેબરા તો લેબુડી આવું.
તે લેબડીઓ ખાવાનું થોડી હોય. ઊંઘો
પોદો તમને મૂકી પાર દઉં તને. હા, તારા ડોક્ટર બોલ્યા.
બેહો, હું ગોદરી લેતા આવું. ડોક્ટર આવશે.
પૈસા પતી ગયા છે ને ત્યાં બાઈક વાળો નીકળતો નહીં કે આજે હાલો એકાદો આવે ને તો કોક કરીએ. બે હજાર કરતો પંદરસો ની પટ્ટી પર આવીએ.
સાઈડમાં સાઈડમાં લગાવી, સાઈડમાં. આમ તો કેનાલમાં પૈસા જેટલા આવે ને એટલા બધા કોઈને હાલવા નહીં ને, બધા મારે ખાઈ જાય સાહેબ. તો આ જેસીબી માં કેટલા પૈસા ખર્ચી ગયા લાવ્યો ત્યાં હારાન પગાર ને બગાર હાલવાનો ને જફારી લીધો. લોકો કે તમે સ્કોર્પિયો બોર્પિયો લઈને જઈ ના પડો છો. એટલે આ મજૂરી નહીં ભરતા, કેટલી મજૂરી કરે છે એમની થોડું સ્કોર્પિયો બોર્પિયો લઈને ફરાય છે. આ એક જેસીબી હોય છે, આ કેટલું કામકાજ આવે છે, આ કોન્ટ્રાક્ટ એમની થોડો થાય છે, એમની બધું બની જાય છે. બસ લોકોને તો પોણી જ લેવું છે. મને હારું તો જ દે, નકર પેલો જેસીબી વાળો વ્યવહાર છે બધો. મને તો જ આ દે. ઓ તારી આમાં ગામમાં પાછી પોલીસ આવી છે.
એ કાકા આવે ક્યાં ગામના છો?
પૂછો સાહેબ. ઓ તારી, મારા ગામમાં બોલે છે અને મને પૂછે છે કોણ છે? તને ખબર છે હું કોણ છું?
કોણ છો?
નહીં ખબર?
નહીં ખબર.
ઓ તારી, આ ગામનો સરપંચ છું હું.
સરપંચ? સરપંચ સાહેબ આવા.
હા હા, તું બરાબર.
નકા ગમરા હલાક મૂકો જ ના આજ તો.
હમ
હોય બોલ્યા બોલ્યા હોય તો તો ચમ આટલો ભરે છો?
આ સાધનો નો રોકીએ છીએ, આ બાઈક લાયસન્સ નહીં.
એવું છે?
ઓવા ઓવા.
મફતનું તો કોઈ ખાતા નહીં ને?
ના ના,
એ સરપંચ,
અલે આવો આવો કોણ ભાઈ?
આમ શું કરો છો યાર ઓયકન?
અલે કોઈ નહીં, આપણા કેનાનું કામકાજ ચાલે છે ને યાર, કેના નહીં બનતી નહીં.
એ વાત સાચી છે. અને આ કોણ છે આ તારે? ઓય હું ધંધા મોડે જ કોઈ?
શું દેખાય છે? શું દેખાય છે?
ના ના, ઓય આઈ ગયા છો તે ઓય કોઈ કોઈ નહીં આવે એવું. આ જો તમારે ફોન મારી વધારે છે, ફોન કેટલા આવશે?
એટલે મોનાભાઈ કોકનો ફોન બોન ઉપાડો યાર.
આપણે યાર કોઈનો ફોન ઉપાડતા જ નહીં.
અરે યાર કોક મળી જાય તો યાર.
મળી ગયું તો મળી ગયું, હું તો નહીં મળી ગયો ને.
હા અરે તારી,
કયો તમે મારું તો એટલું કેવું છે ને યાર કે તમે યાર સરપંચ માં આયા ને તે ગામમાં બહુ સુધારો કર્યો હો.
અલે યાર સરપંચ શું કા બન્યો છું? ગામમાં સુધારો કરવા જ સરપંચ બન્યો છું.
આ કેના ને બેના ની સાપ લોસા કર્યા છે. આ જબ્બર યાર કેનાલ તો તમે યાર આમ એકદમ સાફ કરી નાખી હો.
તમારા કેનાના પૈસા આયા ને?
કશું અંગારા આયા નહીં. આયા આયા હો, બબે બબે લાખ આયા છે.
આયા ને?
ના ના, મારા છોકરો તય તને આયા છે.
હા તો તે બધા વાતો કરો તો શું રે તમે?
હા બસ ઓયકન જવું છે, ઓય આ સાઈડ થોડું કોમ છે.
એવું છે?
હો
અત્યારે મારે આ જેસીબી વાળા છે બધું જોવું પડે ને, કરે તમારી જતો તમે લોસા પડી યાર.
એવું છે. આ તો હું એ ડોક્ટર નું કરતો તો ઓય શરદી તાવ ને એવું થઈ ગયું તું.
તાને હા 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 હા
તે આપણા ગામમાં એક દવાખાનું બવાખાનું બનાવવા મૂકો છું.
દવાખાનાની વાત કરી છે પણ
હા આ ઓ ઓ આપણા હાઈવે નવું બને છે એ તો નહીં યાર. હા નવું બને નહીં બરોબર.
હા લાગે તો ગમો તને ખુશ છે
અલે એટલે તો યાર કીધું કે ગામમાં બને છે.
તો બરાબર.
તાના હા હાટ જોતા
હા તો બે તાર હું જઉં. હા
શું હતું એ કોણ છે ખબર છે?
કોણ સરપંચ?
સરપંચ. આ મોટી મોટી વાતો કરીને
નહીં,
કોઈ અંગાળા ગામમાં કર્યા નહીં.
જોઈ લીધી ભાઈ, કોમ જોઈ લીધી કાકા આઈવાનું.
હું કાકા કાકા કરો છો? આ કશું હવે ઓય ઉભા ના થતા નકર ખરીદી લે હે એમ નહીં.
હમ
હું કહું છું એ અંગાળા ગામમાં કોઈ કરી નહીં આતું એનો હવે મોટી વાતો કરવી પડી.
મોટી મોટી ખાલી ફેંક જ છે ને.
ઓહો હું તો દારૂ પીએ છું, હું આવું હોય છે કોમ છે તું.
લાયસન્સ
નહીં
તો ચોપડી લાવો.
ચોપડી એ તો બાઈક આપો હે.
ઓ બાઈક વાળા પણ બાઈક ખાન ઘરે ચોપડી આવે છે.
ના, મને નહીં આપી, મને પેલું આપી હતું હેલ્મેટ.
હેલ્મેટ આલી દે. હા, તારી સીધી રીતે છે ને, સીધી રીતે હવે બાઈક ઊભું કરી ગાલો.
એ સાહેબ સાહેબ એટલે તને ખબર પડે છે?
તું કોણ અડીશ ખબર છે?
ધારા ત્રણસો બે દો તારે કદી બાઈકની સાઈ ના કરે કોઈ બંધી ઓમ લાય.
આ પોલીસ વાળો છે, આ પોલીસ વાળો છે. અમુ તો મેં લેટ બાઈક ઊભું કરીને જાય.
તે ખબર પડે છે?
તું કોણ છું?
ડોક્ટર છું હું.
તે ડોક્ટર હોય તો હવે હેડ તો ઉપર હોય,
પેલો તો મારા જે પેશન્ટ મારે તારો નામ કાલ દીએ કોને મઈ ગાલે તો
તે પેશન્ટ ને જવા દે. હા, નામ ગાલ દેજે, પણ બાઈક હોય ઊભું કરી દે.
સાઈ મેં તું.
તું સાઈ મેલ અને નેચું ઉતર.
હા, આમ નહીં મેં લાગે ખબર નહીં પડતી તને, ખબર નહીં પડતી તો કહું છું. પેલો પેશન્ટ તો પોલીસ મારે મારે જતા નામ કાલે પોલીસ ફોન કરું પડે. કાંઈ નહીં બોલ, જાદે તો નહીં બોલો કરું ફોન.
હા જો, હા ડોક્ટર જો,
આમ સીધી તો મન તો નહીં, ખબર નહીં પડતી. ગામનો એક લોતો ડોક્ટર છું હું હોય. આ ગામમાં બીજું કોઈ ડોક્ટર નહીં મારજો.
હારું ડોક્ટરે જબ્બર મેલી.
આથી કદી કોઈ ડોક્ટર ડોક્ટર ના નક પથારી ફેરી જાય તારી.
હા હા, હારું ડોક્ટરે જબ્બર મેલી છે.
અલે આ તારી આ જેસીબી તો ખડા પાડી ગાલે છે. બરાબર કામ કરજો, બધું સાફ કરી ગાલશે આપડે. એમની ગામનો સરપંચ નહીં બોલે. હું ગામમાં પ્રગતિ કરવાની છે મારા ગામમાં. મારું પૂછવા દે, દારૂ વારું પીતા તો યોને પીવડાવ, હું એ પીવું થોડું. દારૂ બારૂ પીવો છો? નહીં પીતા? ઓ તારી, આપડે દારૂ પીવો પડશે, પણ ઉપર થોડું કામકાજ કરી દઉં, બતાવી દઉં અને પછી દારૂ પીવા દઉં. હા તીન કરો, આ પાછળની બાસ્કેટ ઉભું કરો, મેં અંદર ઉભો થઈ જાઉં, હું જોઈ લઉં બધું કામકાજ. ઉભા બે ને એમ કરી દઉં એ કરો અંદર અંદર કરો. સારું ઠેઠ સુધી તો કમ્પ્લીટ દેખાય છે. આ ઠેઠ તોડ્યું ને તો હજી સાફ કરી કાઢજો. અલે બસ ઉતારો, અલે ઉતારો ઉતારો, મરી ગયો. અલે મરી ગયો મરી ગયો, ઉતારો. ઓ તારી, મને તો બીક લાગે છે, ઉતારો. આ હા, જીવમાં જીવાયો. આ તારી, ઓ તારી, અલે યાર આટલું બધું તો નતું કાં કીધું યાર, થોડું તો કાં કીધું તું યાર. પીવો પડશે આમ, આમ ગમે જો આમ પીવો પડશે મને તો. ઓ કારીગર, હું દારૂ પીને આવું છું, તો આમ કમ્પ્લીટ થતો દઉં કીધું.
કમ્પ્લીટ કરી દો.
હા લેડો.
ડોક્ટરે મળતા નહીં, આખા ગામમાં ઉભી ઉભીને આવ્યો. ડોક્ટરે તો મરી ગયા શું કોઈ. ના ના, એ ડોક્ટર ડોક્ટર ડોક્ટર, યાર ઉભા રહો કે.
હા હા, ભાઈ આ તો ગાડી સાઈડમાં હા સાઈડમાં કરું છું, ખબર નહીં પડતી.
અલે અલે અલે, આ તો યાર ડોક્ટર શું કોણ છે? મઈ ગાલ છે કોકને.
સાઈડમાં કોઈ ખબર નહીં પડતો યાર.
વાત હાચી છે.
બોલો
હું કશું મારા શરદી નું ઉધરસ ને બરોબર નું ખાંસી થઈ ગઈ છે યાર.
એવું પણ અત્યારે હું ઉતાવળમાં છું. પેલા કોના ભાઈનો ફોન આવ્યો મારામાં પક્ષી સહી વાત એ કેમ બોલાય મને.
હા, કોના ભાઈ ને ના હોય શરદી બરદી છે ને મને લેતા તો ઈ કર મારે આવવું પડશે.
ઓહો તાન તમે તઈ જો આવો છો કન આવું પડે
હા, મને ખબર નહીં યાર કોનો ભાઈ યાર, મારા જીગી ભાઈ બસ યાર, કહેતા નહીં મને.
એવું છે?
ચાલો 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 જલ્દી.
હેલો તા લઈ જતા.
હા તો જીવ માતો નહીં યાર. ચાલો ડોક્ટર વાત કહું,
બોલો.
કોણ ભાઈ છે આપડે યાર જીગરી ભાઈ બંધ ખરા, પણ યાર પૈસા નહીં કાઢતા.
હા એવું છે,
એ વધારે નહીં, જે ખર્ચો થાય ને એ બે ગણા વધારે લેજો.
એવું
અડધા મને આલજે, સો રૂપિયા કમિશન રાખું તમારે.
એવું.
હવ નવ ધોતી બોતી લાવો ને યાર.
હા તો એવું બધું ફાટી ગયું બધા.
હા બધું ફાટી ગયું છે યાર. તો એમ એ તો યાર
હેલો તા પેશન્ટ આવો.
ચાલે ચાલે જવા દો તો તાર.
લે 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 લે, બ્રેક ના આવી આ તો બ્રેક ના કોણ
લે લે લે
કોના ભાઈ કોના ભાઈ ઉતી છે?
ભાઈ?
આ
અલે
કોના ભાઈ ઉતી છે? ના ના, આ હાથ ભાઈ જોઈએ તમ.
સુધી કોણ બધા કોણ સુધી છે બધા
અલે મારો હાથ નહીં ભાઈ ગયો.
અરે કોના ભાઈ યાર, આવું ના હોય યાર.
તાન પેલા પગ ભાઈ ગયો, પગ ભાઈ ગયો.
આ ડોક્ટર આગળ પગ ભાઈ ગયો.
અરે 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 તમે ડોક્ટર ના કોણ છો?
અલ્યા કોના ભાઈ કયો શું થયું છે?
અલે મારો મારો પગ રે ભાઈ ગયો. ઓનો હાથ ભાઈ ગયો છે.
હા,
હા
આ રોમલાનો હાથ ભાઈ ગયો છે.
ખબર લેવા તો આવું નહીં.
કોની પટ્ટી?
આના રોય પડ્યો ઉપર બીજો ભાગી જા.
કોઈ એના ભાઈઓ એના ભાઈઓ.
આ મારો પગ
હા પગ ભાઈ ગયો.
હા ડોક્ટર યાર તમારામાં બુદ્ધિ નહીં.
આ ડોક્ટર ને
અરે આ બાઈક ની બ્રેક જ નહીં આગળથી.
બાઈક ની વાત નહીં કરતો. તમે કયો કોના ભાઈ કોક મૂકી હઈ ઉતી માર જીગરી ભાઈ બનો.
તાન મને ફોન કોણ આપે કર્યો તો
આવાનો હાથ ભાઈ ગયો છે. તાઈ જોવાન કરો. ઓનો હાથ ભાઈ ગયો સાહેબ.
કોના ભાઈ તમે?
પૂછો કોણ આપે ફોન તો કરી પૂછો.
કોના ભાઈ તમે
હું ફોન કરું. ઓહો,
તાન પછી
અરે યાર હાલ
એ તો આના ઉપર સડી ગયા, આજ પડ્યા છે.
કોણ પર
સોકન.
તા લેબડા પાડતા
હું કા ચડતા લોકો લેબડા પર
અરે તને ખબર, હું તને ગોમમાં મળ્યો તો નતું કીધું કે લોકોને લેબડા ના પાડતા કઈ, પણ ના મોન ભાઈ ગયો ને.
ચાલુ થા, ચાલુ થા, જતો રહો
આ મારા ભાઈબંધો છે,
તો ઊંઘ એ ઊંઘાડો ઊંઘાડો
અહીંથી.
ખબર નહીં પડતી.
મારો હો ના ઊંઘાડો એને ઊંઘી જા લે.
ના ના લેબડા ઉપર ચડી જશો.
આ ડોક્ટરે ગોળો છે.
ઊંઘ તું.
ડોક્ટર ગોડો નહીં,
એ ડોક્ટર જોજો, આ
લે ડોક્ટર જો,
બરોબર હું મારે જાઉં બસ.
ડોક્ટર હા સીધું કરી નાખો.
ડોક્ટર જોજો આનો.
ડોક્ટર ડોક્ટર ઉભા જો, પેલા હું યાદ કરી દઉં.
હા
હું ડોક્ટર નો કોર્સ કર પાછું.
એવું આ કરો કર્યું છે ને.
ડોક્ટર તે ડોક્ટર
ઓહો જબ્બર. કોણ આપે મને ફોન કર્યો તો હું કરી દેત યાર.
હા બરોબર, જોઈ લે જોઈ
તો
લ્યો જોઈ લો.
લે.
કોઈ નહીં આવડતું તો જોઈ.
અલે એ
અને હાથ
અરે ઉપર સીધું થઈ જાય.
અરે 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 ભાઈ જહે
હા
ડોક્ટર તો એ નહીં આખો રાખો.
તમે સો ડોક્ટર કોર્સ કર્યો તો
આ બેહનો ડોક્ટર છે, કોઈ આવી ગયો
એ
ના ના
છે.
મઈ ગાયો મોજ નતું.
એ તો છે ને
હા
ઊંઘો તય ઊંઘો
પેલા ઈ ગયો તો ને ખેતરમાં,
હા
તય ઊંઘો.
તે પેલા પગ થોડો મસ્કો નતો, તે એવી રીતના કોણ હતો.
ઓય અલે બસ કોને નહીં
એવું છે.
હા
ભાઈ ગયો છે.
બસ જોવા દો બસ થઈ ગયું.
આ અલે એ અલે
લે રાધે રાધે કીધું કરજો.
મારું હારું.
એવું લાગે આ તો આ ભાઈ ગયો છે. દુખાત નહીં તો કાકા કીધા ને.
દુખાય છે મને. આ આ
બરાબર પટ્ટો બંધ દેવા પાટો બંધ દેવા.
પકડો લેબડો પડાય.
લે કોણ આપણે પકડા બંધા પાટો. હા હાથી તો પકડો.
અલે વા ના જો.
અરે તો ભાઈ એક રોજ બંધ હું પકડો કોણ આપણે હાથ પકડી રાખો.
હા ઉભરો ઉભરો ઉભરો. આ રહ્યો હોટો રાખો, હાથ સીધો
તમે પકડો પકડો. હા
હા
બધે.
ડોક્ટર તો આયરા છે, આયરો આવે બેહનો ડોક્ટર તો.
હું ડોક્ટર બોલ્યાવાનો.
હા હા અચ્છા અચ્છા.
હા બાપા, ડોક્ટર યાર કમ્પ્લીટ યાર, મને ડોક્ટર શું યાર.
તમે બે ડોક્ટર બની ગયા છો.
ના ના,
ભાઈ ભાઈ
હા મસ્ત બધું.
હા, પાટો સારું છે.
આ લાકડું દેખાય
નવો લાયા છે નવો.
અરે એ તો કાપી કાઢી જાય.
ઠૂંઠું થઈ ગયો છે મારા ઠૂંઠા.
તે આટલા તો લે થોડું બધા ડોક્ટર વાળી લેતા.
આ પકડી મેં આ બે એ લીએ ભાઈ
હરખું
હા
મેં ભરો ભરો
બધજો.
એ તો નહીં હાલો,
હા
હા,
એ તો આવી જાય, મને ખબર છે યાર. તમે
કોઈને સારું લાગુ જો બસ.
અરે એ હાથ ના દબાય.
આ રહી ગયું, આટલા લાવો.
ઈ એટલે નહીં ભાઈ, આટલો દીપાગે છે.
આટલું જ બાજુ છે આટલું. એ
આટલે આટલે કોના બધા
પાટો સારું લાગુ જો બસ, નહીં ફેશન વાળો.
હા, ફેશન વાળો પેલા આવી જવાનું ક્યાં આવું જવાનું કાલ શું દેજો.
પેલો બક્કલ આલો, બક્કલ આલો, બક્કલ.
કાજો તો છે પકડ ભાઈ ભાઈ લાવ
લે રહ્યો
ના હું બોલ દઉં, આ બધું ફાવે છે.
ફાવે છે ને બહાર તો ભાઈ
થઈ ગયું સેટિંગ.
હા, ડોક્ટર તો શું ખરા. હા
ઈ ના ભરાવ, આમ ના ભરાવ, આમ ભરાવ. જો આટલો આમ તોણી ને આમ કહીને તોનાનું જેટલું તોના એટલું.
હા, ઈમ પર આવાય.
થોડું ધાર્યું.
ભાઈ
સોનું મોનું હું
આ
અલ્યા થોડી ગોળી આપું છું, ઘર લ્યો.
થઈ ગયો સીધો.
ગોળીઓ તો માપવાની છે.
કોઈને ગોળી ના માર પાછો.
લે
લે
ઓમ રાખ,
ગોળી કોના ભાઈ પકડો.
લે લે, તા મારું કોમ છે.
મોણા ભાઈ,
લે લે પાડલે રેબડો.
હું લેતો જાઉં.
મોણા ભાઈ ગોળી લ્યો.
ઓને ઓને આ વિચાર્યું.
મોણા ભાઈ આ ગોળી લ્યો.
હા,
અલે લ્યો આ ગોળી ખાઈ દેજો.
ગાડી. હા એ લેબડો પારવાનો પાડલે જ ફટફટ તારે.
પૈસા
ડોક્ટર ડોક્ટર મૂકી દીધું, મૂકી દીધું.
ખાતામાં પૈસા ખાતામાં રાખ દે.
યાદ છે ને યાર, યાદ છે ને?
યાદ છે, યાદ છે.
હા તો જલ્દી કર.
લા પૈસા કોણ આપો તમે?
ખાતામાં.
ખાતા નામે પર હોય તો કે છે
કેશ
ફોન પે કર.
ના કે
જતા રહો. નહીં ભાઈ.
કેશ કર ને, કેશ કર. ના ના કેશ કર.
અલે
કે ચાલવાના
વાહ પૈસા લાવ તમે યાર.
પૈસા.
અલે
આ મારે પતિ યાર.
અલે વાલા પતી જી લે, બીજી લેવા જવું છે?
બોલ બગા, જવું પડશે ને તાણી યાર.
નહીં ચાલે,
હાહડો પીવો તો પડશે, નહીં ચાલે હાહડો.
પીધા વગર ના ચાલે યાર.
એટલે એ શું છે લે?
અલે સરપંચ સાહેબ આવો આવો.
આવો આવો. આ તારી આ દારૂ કેટલો ઉઠાય છે?
હું કેવું છું હું કેવું છું દારૂ રહ્યો પીવા આવતા
અલે તારી એ ગોમનો સરપંચ તને શરમ આવે છે કોઈ? આ તું સરપંચ આગળ હું બોલું છું?
એ કોઈ થોડું થોડું પી લેવાનું, કોઈ ના કહેવાય કોઈ.
અલે અને છે ને કેવું મારે દારૂ ના પીવાય.
હેડો ને તમે ખાલી પીવા હેડો.
મા તારી તું આ ગોળો
એ એક બાર પીઓગે તો બાર બાર પીઓગે.
ઓન હારું છે ને આમ જાવું કે દારૂ ના પીએ ફેફસો એ પૂરો થઈ જાય.
લે ના પછી લે.
આ દારૂ પીએ તો આટલી ઉંમરમાં દારૂ પીએ શરમ નહીં આવતી? આ મારે જો તો લમણા દે ને હમણાં ભૂઈ પર હોય મને તો જા દે ઘેર. દારૂ તારું મારે પીવાનો છે, પણ ઓની ક્યાં હું એ દારૂ પીવું છું તો મારે સરપંચમાં છું ને એની આબરૂ બધી જતી રહે. એમ કરવા દે, આ બે હેતરમાં થઈને ડાયરેક્ટ જા દે અને એમ પેલા પીન રપુ ચક્કર થઈ જવાથી.
પણ કોઈ સતો નહીં લે હારું. ખાટલો એ છે. અરે અહીં ક્યાં દે, એટલામાં આવો, એટલામાં બે હા દે. હા ના બે હું નહીં યાર, ઊંઘું ના બે હું ના કર. હા
પેલો કોક હુઈ ગયો, પેલો હુઈ ગયો, ઉભો કર, ઉભો કર.
કોણ છે લે? ઉભો કરો.
અલે આ તો હારો ગોડો સરપંચ છે.
અરે સરપંચ ઉભા થો, એવું કરો છો?
અલે તમે આયા?
અલે મરી ગયો.
ઉભા થો, પોથરવા દેડો.
અલે
ઓય લે આયા છો?
કોઈ કહેતા ના ને પીવો પડશે.
તને ખબર પડે છે તો સરપંચ થઈને મારે આવું કેવું પડે છે?
અલે સરપંચ ની હાથ વાજી પણ ગમો કોમ નહીં કરતો યાર.
ના ના, આ પેલા કોન્ટ્રાક્ટર નું આમ ત્યાં જતા હોય છે આયા.
બેહો બેહો
હા એ તો પેલો જેસીબી વાળો ખરો ને, એ કે મારે પીવો છે.
હ હ હ
અમ્મા મૂકી દી એવું છે. હા તો કર તું બે તા હું લેતા આવું.
અરે પીતા હું.
હા
બેહો બેહો.
ના ના, ખબર પડી ગઈ.
એ બધા બે
તમે શેમ આયા?
એ તો છે ને
હા
અડ્ડા આજ
બે હખા કહું. એ દવા લેવા પેલી ડોક્ટર ઘરે આવ્યો તો હું નતો કહેતો શરદી ને એવું થઈ ગયું છે, ખાલી એમને મારે હું તો.
હા ઓહો ઓહો તો ડોક્ટર હોય આયા હતા, તમે આયા છો?
હા ડોક્ટર આ પેલા કોકનો હાથ ભાઈ ગયો તા, કોણ ભાઈ
હા
પેલા રોમોભાઈ પડ્યા હતા.
ફોન કર્યો તો.
એવું છે એમ?
ઓહો હા
હા તિંગ કરો, કોઈ આવે એના પેલા મને ફૂટલી આલી દે, હું પીન જતો રહું અને એક લેતો જાઉં.
એવું
બરોબર.
હોવ
ઉભા લેતા
મારે યાર પેલો જેસીબી નો આપણે કેનાનું કામકાજ ચાલે છે ને, તે એટલે કે મારે પીવો પડશે.
ઓહો હા
હું કીધું તું એ પીવું છું, હું એ પીવું છું, લેડ એક પીતા હું એક લેતા આવું.
બરોબર. હા પણ પેલો તો પીધે જેવો લાગતો નતો કે પીતો હોય રહ્યું.
તાન ઈ મારું. હા અલે તમને ખબર નહીં તો હું દારૂ પીયો છે, આ જબરજસ્ત પીયો છે.
બે લાવું છું, બે લાવું.
હવે બે લાતો
સરપંચ ગોમામાં તો કહી દે દારૂ પીયો તો
હું કહી દો. અરે ના ના યાર, મારી આબરૂ ના તો ઝઘડા ઉડી જાય યાર.
પૈસા થઈ,
હા
પૈસા તો થઈ સરપંચ,
પૈસા થઈ.
પૈસા?
હા આશીર્વાદ.
અલે તારી આ તારા સરપંચ લૂંટવા બી આવ્યા છે.
એ પૈસા થઈ, પૈસા થઈ, કાંઈ થઈ સરપંચ.
અલે આ તમે તારા સરપંચ ને પારવા બી આવ્યા છો.
પૈસા તો થઈ ગયા, માં થોડો દારૂ ગણાય છે.
પૈસા
અરે દારૂ તો પૈસા હું આલું છું,
હા એ તો કેવું છું, દારૂના પૈસા આલ દો ખાલી.
લે આ કોણ ભાઈ સો
પણ આવું કે છે ખબર છે કે તમે દારૂ પીઆઈને હું કમો કહી દઈએ તો પૈસા માગે છે.
હા એવું મારે ધંધો બંધ કરાવ છે યાર.
હારું
આલુ શું સો રૂપિયા બીજા દારૂ પર તાન
હા તો વાંધો નહીં.
હારું પૈસા દે દે ને કા કહી દે તો મારી ગમમાં ઇજ્જત કશું નહીં રહે. હાલ દે દે.
લ્યો
પૈસા લાવો નકર જ્યાં
કોના ભાઈ આપણે કેટલા થયા?
હોજ રૂપિયા
હોજ રૂપિયા. હા તો લ્યો તે બસો રાખો, પણ કોઈને કહેતા ના કે સરપંચ સાહેબ પીવા આવ્યા તો એવું કીધું.
લે પીવડાવું.
એક પીવું છું.
હું તો કહી દઈ બધા લાવો.
અને તારે કેટલા લેવા છે? હમણાં થપાય ને હમણાં એક હમણાં આશા નહીં. લે ચારસો આલું છું, પણ તો ગમમાં કોઈને હાથ પોકે ને તો તાર ઘર પાસ નહીં કરી આલું કીધું.
ઈ ઘર ઉપર વાત આવી ના હોય. હાર ના કહું
લ્યો તઈ લેતા જજો,
તું ભલા પેલા.
પીયો તા.
ફટોફટ જતા રહેજો અહીંથી.
હા હા
હા આપત પાછો પીતા નહીં પાછા.
પોલીસ પોલીસ આવશે તો હમણાં.
અલે આ તો પેલા સરપંચ થી લે લે વિડીયો બને વિડીયો જલ્દી.
પેલું કોણ છે? અબો અબો વિડીયો બનાવી દે. ઉપર આજે સરપંચ નહીં કે કે તમારા પૈસાનો મન પાવ આવી.
હમ હમ
ઓહો સરપંચ સાહેબ,
તારી
ઓ મનુ કેતા ખબર છે?
લે કોણ આવ્યું?
આ મારા હારા જોઈ આવી ગયા લે.
અમે તો પીવા આવીએ છીએ તો ખબર છે ને મને.
હવે પેટ આવીએ છીએ તો ઘર
સરપંચ ગોમના બે દારૂડિયા આયા, મેન દારૂડિયા.
સરપંચ કયું કહેતા હતા હું કદી પીતો નહીં, ગામનો સરપંચ છું.
ઈ
અલે એ તો ઇજ્જત ના ખાતી છે ને કે ઉપર.
વિડીયો જોઈ લે, વિડીયો બહુ ઉતારે છે.
વિડીયો બનાવ્યો છે.
ઓ તારી મરી ગયો, મરી ગયો, ચો પીવો આયો.
અરે મારો અડ્ડો બંધ કરાવજો તાઈ, વિડીયો બંધ કરો.
આપડે તો ઉભા ખાલી સાઈડમાં પાંચ મિનિટ મારે ચાર કોથળી લઈ આલો.
મારો અડ્ડો બંધ ના થવો જો.
હો અને મને થોડી આલો
ઓ તારી અમ છે ના કેવો ઓન.
તારા સો કોથળીઓ પીવું એટલે પૈસા.
નકા અમે તો અમે ના ગામમાં વિડીયો બતાવી દે.
હા ઉભા થો, ઉભા
ગામમાં વિડીયો બાકી
એ
થો, ઉભા થો, ઉભા થો.
લે.
સરપંચ,
હા
બે આગુ લે,
આ સો પીવે એવું લાગે છે?
સો તો સો મને લાગતું નહીં તે સરપંચ ને અમે જીવા દેવું મને લાગે છે.
ઉભા થા.
એ સરપંચ ગામમાં ગ્રુપમાં નાખી દેવું.
કશું નહીં સરપંચ, સરપંચ થોડો તો
ના ના એવું ના કરતા, એવું ના કરતા. પૈસા બાપા કે શું કેતા તો પછી લાગુ પણ એવું ના કરતા. આ મરી ગયો તારી, આ મરી ગયો, આ અલે મરી ગયો, આ તારી,
અલે
સરપંચ મરી ગયા, ખબર નહીં પડતી.
તારી અલ્યા ઓ તારી, આ તો કોક મને
સરપંચ મરી ગયા. ના ના, સરપંચ મરી જાય,
મરી જાય તમારો મારો અડ્ડો બંધ થાય.
દારૂ હમ છે.
સરપંચ મરી ગયા હમણાં. સરપંચ સરપંચ મરી ગયા,
સરપંચ કેટલી વાર છે?
ઓલે પૈસા લઈ ગયો મારા,
સરપંચ મરી ગયા.
સરપંચ એટલી વાર નાખું?
સરપંચ કેટલી વાર જલ્દી કેડો
પૈસા બધા લઈ ગયો પણ.
ટચ કરું છું. માર બધું ના જો નાખું.
મારે બધા કોઈ ના જોવો.
અલે પૈસા છે ને,
સરપંચ ડિલીટ કરી દે, ડિલીટ કરો, ડિલીટ કરો.
લોક થઈ ગયો ફોન.
એ એ
પૈસા લે, પૈસા લે.
અલે સરપંચ છોડી.
એ સરપંચ બધા નહીં.
હા પૈસા
એ સરપંચ આ તો મને હાલે તા યાર.
નાખું
ઓય બરા બરા પછી પૈસા તો હા પૈસા છે
નાખે જો દસ દસ ઠેલ્યો લે પાંચસો રૂપિયા
પણ સરપંચ માં હાથ લાવો,
પાંચસો
દે ભાઈ.
લે પાંચસો લ્યો લ્યો
રૂપિયા મારે પાંચસો.
અને દસ ઠેલ્યો દસ ઠેલ્યો
લ્યો તારા પાંચસો. ઓ તારી આઈ
ઓના તો પાછા આલો, ઓના તો પાછા આલો.
સરપંચ માં હાથ લાવો.
હતા. અરે આ લ્યો આલો ગમો ને કર ને તો કોક કે સરપંચ દારૂ
આમ ઠેલ્યો
ઠેલ્યો
પીના છે એવું જ કે.
ઠેલ્યો
અને ઠેલ્યો દારૂડી
આ વેતો તો શું કરે છે?
બે બે કોથળીઓ, બે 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 વીડિયો
બે તો નહીં પૈસા પતી ગયા પણ પેલી
ના બાકી લઈ આલો
તઈ ઉપરો તો જઈને લડો.
ખાટલા. અરે કોના
ના બાકી લઈ આલો બાકી લઈ આલો
તો જઈને લડો, અડ્ડો બંધ કરાવજો મારો.
એ નાખું.
મને નકા મેં વિડીયો નાખ દે ગ્રુપમાં.
તો જઈને લડો, ઉપરો તો જઈને લડો.
ફોન લાવો, ફોન લાવો. કિંમતી
અડ્ડા પેલા બહાર નીકળો.
હા તે મારી વાત સાંભળો.
નાખું.
પેલી એક કોથળી છે મારી, તો બે પીજો, બસો વાળી પોટલી છે. હું કીધું
બસો વાળી નહીં, મારે તો પાંચસો પાંચસો વાળી પીએ છીએ.
ભલે યાર પતી ગયા પૈસા, આટલા પૈસા ને તો યાર સરપંચ જવા દો યાર.
વિડીયો નાખ વિડીયો નાખ ગ્રુપમાં
નાખું છું. આ
લે લે
ગ્રુપમાં વિડીયો નાખ.
આ આજે
મફતાલી લઈને ઉપડો છો.
આ રે પોટલી લ્યો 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 પી લ્યો બસ.
કોણ આ ભાઈ નાખી નહીં દે.
આઘા જતા રહો તો જ મફતાલી ઉપડો, આઘા જતા રહો, અડ્ડા આઘા જો.
મને દે કરવા દે
એક આજે લડશો આડો માર ખાયો.
નકા હારા માડી ગલ છે આ
સરપંચ સાહેબ, સરપંચ સાહેબ
આ ગોદામ
ગોમો સરપંચ માં એક અઢાઈ એવા માણસ છે ગોમો આજથી ગોમો.
એક વાત કે સરપંચ સાહેબ, હું કે છું અમે જો કોઈ કીધી ને તો એટલો સમજી લેજો કે વાર આ બે હતા.
હા હા એવું પાછું?
અલે
હા, અરે બે.
ઓ તારી,
સરપંચ ઓલે લઈ વળી વળીને પાછો આ વળી વળીને પાછો ઉપર આમ, ઉપર ઉપર.
અરે કોના ભાઈ કેવું તો તું તમારે કોના આ વાત આવડી આવશે.
તમે એવું કાંઈ ડે છો પેલા પેલા આમાં તો ઊંઘી રહ્યા તાન ખબર ઉપડો હતી.
અલે આ હું કરવું
વળી વળીને અડ્ડા આવશે.
હું પે આપ્યું પત્તું.
હા, વાંધો.
એ આ બધું શોથી પીને આયા છો?
અલે આ કોણ ચાલે?
અલે કોણ જાય તું?
તું કોણ છે? પોલીસ વાળો.
એ થોડી ખબર.
શું કેમ છે અડ્ડો બતાવ મને.
આ મનુ ખબર
આ મને ખબર.
બતાવ બતાવ
મેલો છે.
ઓ બાપા, ઓ
આ મને બતાવું બતાવું છું બતાવું છું.
શું કેમ છે?
હેરો હેરો તો તો
હા,
કોના ભાઈ, ગમે જોતા દારૂ તમે પીવો જ પડશે.
પીવું પડશે.
હા મને ચાલે.
આ ઘરે પીજો, આ ઘરે.
કોણ આપે કોણ આપે કપામાં સોળીને લાવ હાલ.
હા તે ઓમાં મુક વાત કેમ ઓમાં.
ના ના, હું પીવું છું લાગતા,
અરે તારી તું પીવું પાછું?
હું જબ્બર પીવું છું તો આ તો એ કોણ ભાઈ આપણા ભાઈ બનશે ને એટલે
હા તો લે અડધો અડધો પી ચાલે લે. હા તો લે અડધો જ પી ગયો ને પાછા આખો ના પી જતો.
એ એ સરપંચ આ ઘરે પીઓ કે
મારે તો બે જ ગુંટા મારવા છે.
હા તો પેલા પી ગયો બે જો અમારી અમારી બસ બસ લે માર દાખું મુક.
આ ઘરે પીઓ, આ ઘરે.
હા આ તારી આ તારા દારૂ પીધા પછી પાવર આવી જશે. તું સરપંચ ઉપર હાથ ઉઠાવ તને ખબર પડે છે લે કોઈ?
દારૂ પીએ ને સરપંચ બરપંચ જોતા જ નહીં.
હા
કોણ છે ગમે તેવો ના હોય, મારી દશા બગાડ.
તારી આજે ગમો કોમ કરી દે ને એ બધા બંધ કરી ગાલે ને તો રોડ ઉપર આવી જાય.
એ આ રોડ ઉપર લાવું ને એ બીજા આ નહીં
હા એ તો સરપંચ હાથમાં છે, ગમનો રોડ ઉપર થી ના લાવું.
અલે લડ્યો ને
પીવા કમ ને કમ મજા આવે નહીં.
હમણાં
ઠીક છે
બીજા દારૂ આવે એટલો સાથે.
અડધોય મેં ડાઈ દી હમણાં.
ઓહીં જવાનું છે અડ્ડે.
આ દવાઈ જાશે.
અરે બધા.
ઓહો, આ બધું છે.
માદા માદા સુધ મુક માદા સુધ મુક. અઈ પોલીસ વાળા તારી ઓ તારી અલે મારો હારો અલે આ તારી આ તારી અલે હારો સરપંચ થઈને મારા તો માન લે મારો હારો.
આ આ આ સરપંચે પીવું છે. ઓ સરપંચ બધા
સાહેબ થયું
સરપંચ શરમ આવે છે?
સમ
કેમ આ દારૂ પીવો છે?
અલે હું દારૂ નહીં પીતો.
તો
પેલા જેસીબી કોમકાજ ચાલુ થાય ને તેના દાડે દારૂ લેવા આવ્યો તો.
પણ હું અખેથી ભાડી ને કે દારૂ પીતા હતા.
ઓ તારી તો તારી આંખો ફૂટી જેમ ના જઈ.
ફૂટી આ તો એવું બોલું છે.
એ એ અલે તારી આ તા અલે
બે બે
અલે ખાટલામાં ચમ બે ભાઈ જાય ખાટલો?
ગામનો સરપંચ ને અમે ખબર પડતી ને સરપંચ ને મારે સાતો.
આ અડ્ડો કોનો છે?
ઓ નો ઓ વાવ
ઓ આનો છે.
એટલે હું તો પોણી વાર આવ્યો છું. આ પોણી વાર વાર ભાર તને આ પોણી સારું છે.
તને અડ્ડો કોનો છે?
આ રહ્યો ભાઈ.
આ આ દારૂ દે.
અરે આવું તો ના હોય યાર, બાબા
આવો લે.
બા ના ઓલે
ખબર નહીં પડતી યાર હોય. અરે બા હું નહીં કશું, હું તો કરું નહીં.
ઓ તારી ઓ તારી એ ના લે ના.
કેવું
આ આ આ સાહેબ સાહેબ સાહેબ, આ ભાઈ,
શું ખબર ના પડી?
એટલે તારી ખાટલો ને ના ના.
લે ગોદું લાગ્યું પણ આપણે ગોદું લાગ્યું, ગોદું લાગ્યું.
અલે આ બધા નાઈ ગયા.
સાહેબ સાહેબ સાહેબ
હવે બધા તારા કા બધા નાઈ ગયા.
સાહેબ, બે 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 બે.
લે, બધા નાઈ ગયા છે, ખાલી એક દારૂ એમ પકડે છે. અરે તું એ તો પૈસા લાય પર.
પૈસા ભાઈ, પૈસા લ્યો.
કોઈને ખબર નહીં કોઈ કોઈ દેખાતું નહીં. અમુ એ ના જતા.